થાકેલાઓને શબ્દથી આશ્વાસન, ભાઈ bakhtsingh. November સોળ. હું તારી ઢાલ તથા તારું મહા મોટું પ્રતિદાન છું. ઉત્પત્તિ પંદર ને એક. હારૂને જે ઉરપત્ર પહેરેલું હતું તેના બીજા પથ્થર પર ઈસ્સાખાર નામ હતું, જેનો અર્થ દેવ મારો બદલો અથવા પગાર અથવા વેતન. ઉત્પત્તિ ત્રીસ અને અઢાર. આ નામ શીખવે છે કે કોઈ જગીક બદલો કે કોઈ માણસની કૃપા શોધતા નહીં. જો તમે કોઈના માટે કોઈ ભલાઈનું કાર્ય કરો અથવા દેવના ઘરમાં કોઈ કાર્ય કરો, તો કોઈ પણ માણસ પાસે કોઈ પણ જાતના બદલાની આશા રાખ્યા વગર કરો, કેમ કે પ્રભુ પોતે આપણો બદલો છે. જે કંઈ કરો તે પ્રભુને માટે છે એમ સમજીને કરો. કલોસી ત્રણ અને ત્રેવીસ. કોઈ શિક્ષક હોય જો ઇન્સ્પેક્શન વખતે સખત મહેનત કરે, રૂમની સાફ સફાઈ બરાબર રાખે, વિદ્યાર્થીઓને સરસ રીતે શીખવાડે, જેથી ઇન્સ્પેક્ટર પૂછે ત્યારે બાળકો સાચો જવાબ આપે. ઇન્સ્પેક્ટર પર મોટી છાપ પડે અને તે શિક્ષકને અભિનંદન પાઠવે અને સ્કૂલના વ્યવસ્થાપકને પણ અભિનંદન પાઠવે. પણ ઇન્સ્પેક્શન પતે પછી પાછું હતું તેવું ને તેવું જ થઈ જાય. સ્કૂલ ગંદી રહે અને બાળકોને પણ બરાબર શીખવાડાય નહીં. તેઓ બધું સ્કૂલના ઇન્સ્પેક્ટર માટે કરે છે. કેટલાક લોકો એવા હોય છે, મિટિંગમાં લાંબો સમય પ્રાર્થના કરે અને ઘરે ભાગ્યે જ ત્રણ મિનિટ પ્રાર્થના કરે. કોઈક લોકો માણસોને પ્રસન્ન કરવા માટે જ બધું કરે છે અને તેનો તેમને કોઈ બદલો નથી. દરેક કાર્ય પ્રેમથી, વિશ્વાસથી, પ્રામાણિકતાથી કરો, તે ઓફિસમાં હોય કે ઘેર હોય. નાની નાની વાતમાં પણ વિશ્વાસુ રહેતા શીખો. લુક સોળ અને દસ. જે કંઈ આપણે કહીએ કે કરીએ તે ફક્ત તેમના માટે કરીએ અને તેમના નામને માટે કરીએ. બધું જ વિશ્વાસુપણે કરવાની ઝંખના રાખો. આથી આપણે દેવની નજીક ખેંચાઈશું.